હેલો ગાઈસ, જય શ્રી રામ ને જય માતાજી બધાને. Good morning. અને સવારના વાગી ગયા છે 10 વાગે છે અને આપણે આજે કાંઈ કોન્ટેન્ટ તો છે નહીં, જો કે આપણે કોન્ટેન્ટ તો ગમે ત્યાંથી ગોતી લેશું. અને આપણે બારે જવાનું છે, આજે અદાની તિથિ છે એટલે થોડુંક બારે ફરસાણ લેવા જવાનું છે, એ કામ છે, થોડુંક બીજું કામ છે, પતાઈ આવી નાસ્તો પાણી કરીને આપણે હવે નીકળશી. હાલો તમને રસ્તામાં દેખાડીશ હવે. તો ગાઈસ આપણે ગાડી લઈને બહાર આવી ગયા છીએ, ડેરીએ જવાનું છે અને પહોંચી ગયા છીએ ડેરીએ અને ઘી લઈ લીધું છે અને ઘી લઈને આપણે નીકળી છીએ પાછા. હવે ફરસાણની દુકાને જવાનું છે. પહોંચી ગયા હતા ફરસાણની દુકાને, નીકળી ગયા હતા આપણે પાછા. ઓ રસ્તામાં વરનાનો સીન જુઓ ગાઈસ તમે. આને અત્યારે પૌવા ખાવા છે, જોવો છે ને તમે. શું ખાવું છે તારે?
નાસ્તો કઈ નતા.
શું ખાવું છે?
નાસ્તો નથી કર્યો મેં.
પણ ખાવું છે શું તારે? પૌવા. પૌવા ખાઈને શું કરીશ? હા, પૌવા ખાઈને શું કરીશ? મસાલો ખાવાનો. મસાલો 15,000 દીધા છે હાજા તને.
નહીં જ ભાઈ.
15,000 દીધા છે હાજા તને.
Oh, no, are you kidding me?
ખવડાવશ કે નથી ખવડાવશ?
નથી દીધા, કાંઈ સબૂત નથી તારી પાસે.
મારી આગળ બધું સબૂત છે.
કાંઈ નથી સબૂત.
હાલો તો ભાઈ આને પૌવા બટેકા ખાવા છે, પૌવા બટેકા ખાઈને પછી મસાલો ખાઈ આવું. એ આવી ગયા આપણે રજવાડીએ. પેલા આપણે ચા પીધો અને પછી ખાધા પૌવા.
Nice.
જે પહોંચી ગયા બજરંગ, પછી ખાધો આપણે મસાલો, નીકળી ગયા પાછા ને વાહે આવે છે જોશીભાઈ. હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ પાછા આપણા ઘરે અને બધી વસ્તુ લઈને આવી ગયા છીએ. હવે જમવાનું થાય ત્યાં સુધી વાટ જોઈ, પછી જમી લઈ, જમીને પછી મળીએ. જોઈ ક્યાં જવાનું છે, હવે તો કંઈ નક્કી નથી, તોય જોઈએ હવે જમી લે. ફાઇનલી ગાઈસ જમવાનું થઈ ગયું છે તૈયાર, તો હાલો જમી લઈ બધા. તો ગાઈસ વાગ્યા છે બપોરના 4:30 જેવું થાય છે અને આપણે વિડીયો એડિટિંગ કરતા હતા, જો તમને દેખાડ, મતલબ સાંજ પડે છે અને ચાનો ટાઈમ થઈ ગયો છે. હાલો આપણે ચા પી લઈ. હાલો તો ચા પી લઈ. ચા ઉપરથી ઓલું ગીત યાદ આવે,
ચા વિના મને ચેન પડે નહીં.
હેલો ગાઈસ, તો વાગ્યા છે 7 અને પપ્પાને તેડવા જવાના છે, તો હાલો તેડતો આવું અને રસ્તામાં તમને મળીએ. તો ફાઇનલી ગાઈસ આપણે નીકળી ગયા છીએ પપ્પાને તેડવા માટે અને રસ્તામાં ટાઢ ભૂકા કાઢી નાખે છે ભાઈ, જામનગરની ટાઢ એટલે ટાઢ હો. તો પહોંચી ગયા છીએ આપણે લોકેશન ઉપર ને વાટ જોઈ છીએ આપણા પપ્પા આવે એટલે હવે આપણે પાછા ઘરે નીકળી. હવે પપ્પા આવી ગયા છે એટલે હવે આપણે નીકળી ઘરે, ગાડી ચાલુ કરીને હવે આપણે ઘરે નીકળી. હવે મળીએ તમને પાછા ઘરે. તો ગાઈસ આપણે આવી ગયા છીએ પાછા બારે અને પહોંચી ગયા છીએ કૃષ્ણ મસાલો ખાવા આવ્યા છીએ અને મસાલો લેવા ગયો તો ને આવું છું પાછો મસાલો લઈને. મસાલો ખાઈ લીધો બે જણા, હું ને મંથન બે ભેરા હતા. બે જણા મસાલો ખાઈને હું થોડીક વાર આટા ફેરા કરતો હતો. આટા ફેરા કરીને પછી નીકળી ગયા આપણે ઝુડિયો જવા માટે. ઝુડિયો બંધ થઈ ગયું હતું, અહીંયાથી આપણે થઈ ગયા રિટર્ન. નીકળી જઈ પાછા ઘરે જવા માટે. હાલો મળીએ આપણે ઘરે હવે. તો ગાઈસ, હવે આપણે નીકળી જઈએ ઘરે અને આજના વિલોગનું એન્ડ અહીંયા જ કરી જઈએ. મળીએ પાછા કાલે નવા વિલોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ અને જય માતાજી બધાને.